નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે ભ્રામક પ્રચાર અને ભ્રામક જાહેરાતોને લઈને બાબા રામદેવને ક્યાંક સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી છે. મહત્વની વાત કહેવાય કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા 17મી ઓગસ્ટના રોજ, 17મી ઓગસ્ટ 2022ના રોજ એક અરજી કરવામાં આવી હતી. તે અરજીમાં પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું કે પતંજલિએ કોવિડ રસીકરણ અને એલોપેથી વિરુદ્ધ નકારાત્મક પ્રચાર કર્યો હતો. તે જ સમયે તેણે પોતાની આયુર્વેદિક દવાઓથી કેટલાક રોગોનો ઇલાજ કરવાનો ખોટો દાવો કર્યો હતો તેવી બાબત પણ સામે આવી હતી. સુપ્રીમ કોર્ટમાં બાબા રામદેવ અને સાથે જ બાલકૃષ્ણજી એ ત્રીજી વખત જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અમાનતુલ્લાની બેન્ચ સમક્ષ હાજર થયા હતા. બે વાર તેમણે એમ કહેવાય કે માફીનામું અત્યારે હાલ તો જાહેર આપ્યું પણ હતું, પરંતુ તે માફી પણ ક્યાંક ના આપવામાં આવી હતી. કહેવાય કે 2 એપ્રિલ અને 10 એપ્રિલના રોજ માફીપત્ર નકારવામાં આવ્યો હતો. તે જ સમયે જે રીતે ક્યાંક એમ કહેવાય કે બાબા રામદેવ દ્વારા આજે એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું, તેમણે એમ કહ્યું કે કાર્યના ઉત્સાહમાં આવીને આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે, હવે નહીં થાય. કોઈને પણ ખરાબ કહેવાનો અમારો કોઈ પણ ઈરાદો ન હતો. સુપ્રીમ કોર્ટમાં જ્યારે આ બાબતને અત્યારે તો જે ટાંકવામાં આવી છે અને સાથે જે રીતે માફીનામું પણ તેમણે કહ્યું હતું કે હું જાહેરાતોના મુદ્દે બિનશરતી માફી માગું છું, મને આ ભૂલ ઉપર અફસોસ છે અને હું કોર્ટને આશ્વાસન આપું છું કે ફરી આવું નહીં થાય. 21મી નવેમ્બર 2023ના રોજ કોર્ટના આદેશના ઉલ્લંઘન માટે પણ હું માફી માગું છું. હંમેશા કાયદા અને ન્યાયની મર્યાદાને જાળવી રાખવાનું પણ વચન આપું છું, તેવું બાબા રામદેવ દ્વારા જે માફીનામું પણ અત્યારે જો રજૂ કરવામાં આવ્યું હતું. પરંતુ સુપ્રીમ કોર્ટની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટમાં અત્યારે પણ જે આ કેસ યથાવત જોવા મળી રહ્યો છે અને ત્યારે સુપ્રીમ કોર્ટે પણ કહ્યું કે તમે દેખાઓ છો એટલા અત્યારે તો નિર્દોષ પણ નથી. એક સપ્તાહની અંદર તમે તેની જે ભૂલ સુધારણા છે તેની ઉપર અત્યારે તો વિચારો કેવી રીતે હવે તમે તમારી ભૂલ સુધારશો. સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે કેમ આ પ્રકારની ભ્રામક જાહેરાતો અત્યારે તો જોવા મળતી હોય છે. નો ડાઉટ કે જ્યારે આયુર્વેદની વાત કરીએ તો આયુર્વેદ છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે હાલ તો ભારતમાં અત્યારે જે ચાલી રહ્યું છે, ભારતની સાથે સાથે વૈશ્વિક લેવલે પણ તેને સ્વીકારવામાં આવ્યું છે, પણ ભ્રામક જાહેરાતોથી કેમ અત્યારે હાલ તો પ્રચારના પ્રસાર, તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હિમાંશુભાઈ ઠક્કર, કે જેઓ ગ્રાહક સુરક્ષાના એડવોકેટ છે. સાથે સાથે જ વૈદ્ય રાજેશભાઈ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ આયુર્વેદ નિષ્ણાત છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
રાજેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ. રાજેશભાઈ, જે પ્રમાણે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા 17મી ઓગસ્ટ 2022ના રોજ એક જે અરજી કરવામાં આવી હતી ભ્રામક જાહેરાતને લઈને અને ક્યાંક બાબા રામદેવનું માફીનામું ફરી એકવાર જે નામંજૂર અત્યારે હાલ તો થયું છે. નો ડાઉટ, ચલો એલોપેથી હોય કે પછી આયુર્વેદિક હોય, અત્યારે પોતપોતાનું કામ જે રીતે યોગ્ય રીતે કરતા જ આવ્યા છે અને કરતા જ રહેશે. મેં શરૂઆતમાં જ કહ્યું કે ઘણા વર્ષોથી અત્યારે હાલ તો આયુર્વેદ ઘણી સારી રીતે અત્યારે હાલ તો જે કાર્ય કરી રહ્યું છે, પણ આ ખોટો પ્રચાર, ભ્રામક પ્રચાર કેમ?
હા, હવે અહીંયા બે કે ત્રણ વાતની સ્પષ્ટતાની જરૂર છે કે કાયદો છે એટલા માટે એનું પાલન કરવું જરૂરી છે, એટલા માટે એને ભ્રામક પ્રચાર એવો આપણે કહી શકીએ. કેમ કે 1954ની પહેલાની આપણે જયારે આ કાયદો પાસ નતો થયો તો એ પહેલાની પરિપ્રેક્ષમાં જોવા જઈએ તો આ જાહેરાત કરવી એ અયોગ્ય નથી, કાયદાકીય રીતે અયોગ્ય નહોતી. એ અત્યારે હાલ જ્યાં સુધી કાયદો છે ત્યાં સુધી એ જાહેરાત કરવી અયોગ્ય છે, એટલે એ પેરામીટર અલગ છે. પણ મને પોતાને જે હું સિક્કાની બીજી બાજુની હું વાત કરું છું એ છે કે આ હકીકતમાં લડાઈ એવી છે, આઈએમએ અને આયુર્વેદની વચ્ચેની લડાઈ છે. અને આઈએમએ જે કર્યું છે, કેમ કે એમને સાંભળવાની આદત નથી અને વર્લ્ડની બધી એલોપેથીની બધી મોટી મોટી ફાર્મા કંપનીઓ છે અને મોટી કોર્પોરેટ કંપનીઓ છે, એમને પણ એલોપેથી વિશે કસાતું બોલાય એ એમને પસંદ આવતું નથી. અને આયુર્વેદ અને કોવિડ કાલમાં જે હજારો લાખો લોકોની જિંદગી બચાવવામાં જે કાર્ય કર્યું છે, એટલે એને અનુલક્ષીને એ લોકો વધારે પડતા એને પ્રોપગેન્ડા કરીને કરી રહ્યા છે. પણ અત્યારે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવ્યું છે એટલે એમાં કોઈ સવાલ નથી કે આપણે કાયદો છે અને સુપ્રીમ કોર્ટે કીધું છે કે એને મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ ન થવી જોઈએ. પણ મહત્વની વસ્તુ એ છે કે એ કાયદો જે આયુર્વેદના વૈદ્ય તરીકે 28-30 વર્ષથી હું કાર્ય કરું છું, તો મારી પોતાની સરકારને રજૂઆત એવી છે કે આ કાયદામાં પરિવર્તનની અપેક્ષાઓ છે. 1954ની સાલમાં જે રોગો ન મટી શકતા હોય એની ઉપર કઈ સંશોધનો મોડર્ન મેડિકલ સાયન્સે પણ કર્યા હશે, બીજા મેડિકલ સાયન્સે પણ કર્યા હશે, આયુર્વેદ સદીઓથી આ કાર્ય કરતું આવ્યું છે, તો એના માટે એ પરિપ્રેક્ષને એ કાયદામાં બદલાવની જરૂર છે. પણ જ્યાં સુધી કાયદો છે ત્યાં સુધી એને સેલ્યુટ મારવાની છે અને એને ફોલો કરવાનું છે. પણ અહીંયા મહત્વની વસ્તુ એ છે કે આ કાયદામાં પરિવર્તનની જરૂર છે, એવી મારી પોતાની સરકાર પ્રત્યેની પણ એક માગણી છે.
બાબતને અત્યારે હાલ પણ ક્યાંક જુઓ છો ને કે ક્યાંક ભ્રામક પ્રચાર તો ન કરવો જોઈએ ને?
ના, એટલે આમાં ભ્રામક પ્રચાર, આમાં કેવું છે કે એલોપેથી એવું કહે છે કે ડાયાબિટીસ ન મટી શકે, તો આયુર્વેદના ગ્રંથોમાં એવું લખ્યું છે કે 20 પ્રકારના પ્રમેય છે, બરાબર? હવે એ 20 પ્રકારના પ્રમેય છે તો એ 10 પ્રકારના ડાયાબિટીસ એવા છે, ટોટલ 20 પ્રકાર છે એમાં, તો 10 ને સાધ્ય કીધા છે. ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, બધા ગ્રંથોમાં લખ્યું છે. આ એક જ રોગ વિશેની વાત છે, તો 10 એવા રોગ પ્રકાર લખ્યા છે જેને સાધ્ય છે, એટલે મટાડી શકાય એવી કેટેગરીમાં મુકાય છે એને. અને આ અત્યારે બધી આયુર્વેદની કોલેજોમાં અને જે લોકસભા અને રાજ્યસભા દ્વારા ખરડો જે પસાર થયો છે, એક ઓથોરાઇઝ ડિગ્રી આપવામાં આવે છે અને એમાં ભણાવવામાં આવે છે. ભારત સરકારની જ લીગલ ઇન્સ્ટિટ્યૂટ છે, બધી કોલેજો યુનિવર્સિટીઓ ભારત સરકારની છે, તો એ જ એવું ભણાવે છે. અને એ ભણાવે છે એવું કે તમે 10
કે ના, અત્યારે હાલ છે આયુર્વેદ. હું રાજેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
નહીં નહીં, એટલે બે કાયદા ભારત સરકારના બે કાયદા એકબીજાથી વિરુદ્ધ થાય છે. એટલે જે એજ્યુકેશન એવું કે છે કે 10 પ્રકારના ડાયાબિટીસ મટાડી શકાય, અને પેલો એડવર્ટાઇઝમેન્ટનો કાયદો એવું કે છે કે તમે જાહેરાત ના કરી શકો. એટલે કાયદો છે ત્યાં સુધી પાલન કરવાનું, પણ ન મટાડી શકાય અથવા નથી મટતા એ વસ્તુ ભ્રામક છે એવું ના કહી શકાય, કેમ કે શાસ્ત્રો તો સદીઓથી કાર્ય કરતું આવ્યું છે.
ઓકે ઓકે હિમાંશુભાઈ, ક્યાંક અત્યારે હાલ તો જે એડવર્ટાઇઝમેન્ટની બાબત સામે આવી તો તેમાં ક્યાંક અત્યારે હાલ તો કાયદામાં ફેરબદલની બાબતમાં અત્યારે હાલ તો રાજેશભાઈએ કહી કે ના, અત્યારે હાલ તેમાં પણ કરવી જરૂરી છે. આ ભ્રામક પ્રચાર તો અત્યારે હાલ ન કહેવાય, શું કહેશો?
અરે ભ્રામક પ્રચાર તો મારે આ ઠક્કરભાઈને કહેવું છે કે તમારી વાત, તમે આયુર્વેદનું ખોટું ઉપરાણું લો છો. ખુદ બાબા રામદેવે નામદાર સુપ્રીમ કોર્ટમાં કહ્યું કે આ બહુ ઉત્સાહમાં અમારાથી ભ્રામક જાહેરાત થઈ ગઈ છે અને અમે માફી માંગીએ છીએ અને ભવિષ્યમાં આવું નહીં થાય એની તકેદારી રાખીશું. બાલકૃષ્ણ એ પણ એમને માફી માંગી છે અને લેખિતમાં પણ માફી આપવાની વાત કરી છે. અને સુપ્રીમ કોર્ટે એટલા કડક શબ્દો વાપર્યા છે કે તમે એવું ના માનશો કે સુપ્રીમ કોર્ટને ખબર નથી કે તમે આમાં નિષ્ણાત છો કે નહીં. જો તમે નિષ્ણાત છો તો તમે આવી ભ્રામક જાહેરાત કરીને હવે માફી માંગો છો, એનો અર્થ એ થયો કે તમે એક્સેપ્ટ કરો છો કે તમે ભ્રામક જાહેરાત, મિસલીડિંગ એડવર્ટીઝમેન્ટ કરી છે. હવે જ્યારે કોરોનાની વાત હતી ત્યારે બાબા રામદેવની જે થિયરી હતી કે જે દવા પ્રિસ્ક્રાઇબ કરતા હતા કે જે કાઢો ને બધા પ્રિસ્ક્રાઇબ કરતા હતા, હવે એના વિરુદ્ધમાં જ્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને અરજી કરી તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પાસે પણ જે પૂરતા પુરાવા છે કે ભાઈ આ જે દવાઓ છે એ અસરકારક નથી. બાબા રામદેવની જે દવા કે એ જે જાહેરાત કરતા હતા એ અસાધ્ય રોગ, અસાધ્ય રોગ એટલે જે રોગ મટી શકે એવા છે જ નહીં, એવા રોગ ઉપરની એમની દવા અસરકારક છે એવી જાહેરાત હતી. એટલે આ ઠક્કરભાઈને મારે ખાસ કહેવું છે કે હું એમને માનપૂર્વક બહુ સાચી વાત સમજાવું છું કે તમે જે કાયદો 1954 નો સુધારવાની વાત કરો છો એ તો જયારે સરકાર સાંભળશે અને સુધારશે ત્યારની વાત છે, પરંતુ હાલની જે પરિસ્થિતિ છે કે જેમાં બાબા રામદેવ પોતે કબૂલ કર્યું છે અને સુપ્રીમ કોર્ટે એમને એમ પણ કહ્યું છે કે તમે કડકમાં કડક સજાની પણ તૈયારી રાખજો, કારણ કે હવેના જે કાયદાઓ છે એમાં ભ્રામક જાહેરાતથી જો કોઈને નુકસાન થાય તો 50 લાખ સુધીનો દંડ અને જેલની પણ જોગવાઈ છે. માટે અત્યારે અને બીજું કે તમે ઠક્કરભાઈએ જે કહ્યું વૈદરાજે કે ભાઈ આયુર્વેદ અને એલોપેથી આ બે જણને અંદર અંદર ઘર્ષણ ચાલે છે. અરે ઘર્ષણનો અહીં ક્યાં સવાલ આવે છે? અહીંયા સવાલ છે ભ્રામક જાહેરાતનો. તમે જે પણ શબ્દ વાપરો એ ભ્રામક જાહેરાત કેમ કરી બાબા રામદેવે, એના ઉપર અત્યારે ચર્ચા થઈ રહી છે. તો બાબા રામદેવે માફી માંગી ત્યાં જ વસ્તુ એમને ખોટી જાહેરાતો કરી છે એ સાબિત થાય છે. એમને એમ કહ્યું કે અમે 5000 પૃથ્થકરણો કર્યા, પણ 5000 પૃથ્થકરણોનું પરિણામ શું જાહેર કર્યું? તમારે એ પણ જાહેર કરવું જોઈતું હતું જ્યારે તમે જાહેરાત કરી ત્યારે. અત્યારે સુપ્રીમ કોર્ટમાં એમ કહ્યું બાબા રામદેવે કે અમે 5000 પરીક્ષણો કર્યા. અરે પણ તમે 5000 પરીક્ષણો કર્યા એ બહુ સારું કર્યું, પરંતુ એ 5000 પરીક્ષણોનું પરિણામ શું આવ્યું? શું એ પરિણામથી, એ દવા લેવાથી અસાધ્ય રોગ મટે છે? જો ના મટતા હોય તો તમે એની જાહેરાત કેવી રીતે કરી શકો? એ તો મિસલીડિંગ એડવર્ટીઝમેન્ટ થઈ. અને એમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને અરજી કરી છે, તો એ અરજી જ્યારે અત્યારે સ્વીકારવામાં આવી, એ અરજીનું ઉપર બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ ઉપર જ્યારે સુપ્રીમ કોર્ટ ખૂબ કડક થઈ ગઈ અને સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે તમે માફી માંગો છો એ પણ એ પૂરતું નથી, તમે ભવિષ્યમાં સખત સજા માટે માનસિક તૈયારી રાખજો. આ બહુ કડક શબ્દ છે ને આ બહુ ગંભીર બાબત છે. આ ગંભીર બાબત એટલા માટે થઈ ગઈ કે બાબા રામદેવ એમને પોતે ગુરુ માને છે, યોગ ગુરુ માને છે, અને યોગ ગુરુ એક વસ્તુ અલગ છે અને બીજી આયુર્વેદની દવાઓ બનાવવું એ વસ્તુ અલગ છે. એમને જે દવાઓ બનાવી, હવે 1954ની જયારે સાહેબે વાત કરી ઠક્કરભાઈએ, હવે 1954માં જયારે એ વખતના રોગો આટલા બધા હતા બી નહીં, અને એ વખતે લોકો મહેનત કરતા હતા, ઘરમાં ઘંટીથી લોટ, ઘઉં ને જે બધા લોટ દળતા તે બધું સ્વાસ્થ્ય જ હતું. એ વખતે પણ આપણી લોન્જિવિટી વધારે હતી. એ પછી બધા જેમ વાતાવરણ બગડતું ગયું, જેમ બધી ટેકનિકાલિટી બહુ સુવિધા વધી ગઈ, એટલે આ બધા થવાથી રોગો પણ વધ્યા છે. અત્યારે રેડિયેશનના લીધે પણ રોગો થઈ જાય છે, કેન્સર થાય છે, નાના નાના છોકરાઓને કેન્સર થાય છે, બ્રેસ્ટ કેન્સર થાય છે, યુટ્રસ કેન્સર થાય છે, અને એટલા બધા યંગ છોકરાઓ હાર્ટ એટેકથી મરે છે. હવે જ્યારે આ બધી વાત ચાલતી હોય ત્યાં આયુર્વેદની દવા અને માટેની ભ્રામક દવાથી જો ગ્રાહક છેતરાય તો સહન ગ્રાહકે કરવાનું છે, અને આવી ભ્રામક જાહેરાત કરવી એ તો બહુ
મિનિટ રાજેશભાઈ, આમાં બાબત એ છે, મેં પહેલાં પણ કહ્યું ને, આયુર્વેદથી અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે આયુર્વેદ ઘણું જૂનો એક ગ્રંથ છે, તેનાથી ઘણું બધું લોકો શીખ્યા પણ છે. અત્યારે હાલ પણ લોકો તેનાથી ઘણા બધા ઈલાજ કરાવે પણ છે, એની કોઈ જ ના નથી. પણ બાબત આવે છે ભ્રામક પ્રચારની. ક્યાંક બાબા રામદેવ પણ અત્યારે તો જે એક્સેપ્ટ કરે છે કે ભાઈ ઉત્સાહમાં એને અમે લોકોએ ક્યાંક આ કંઈક ખોટું થઈ ગયું હશે, એટલે એ તો વસ્તુ ખોટી ને ક્યાંક કે ચલો ના નહીં, આયુર્વેદ અત્યાર સુધી ઘણું બધું જે કામ કર્યું છે, ત્યારબાદ એલોપેથી અત્યારે તો જે એલોપેથી પણ અત્યારે ઘણું સારું કામ કરે છે, પણ ભ્રામક પ્રચાર એ ખોટો છે.
હા, તો યજ્ઞભાઈ આમાં હા, હવે જો એવું થતું હોય તો કાયદો બધા માટે એક સરખો હોવો જોઈએ. તો આમાં તમે ઠંડા પીણાની જાહેરાતમાં એક માણસ બોટલ પીવે છે અને બે પર્વતોની વચ્ચે આખું બાઇક કુદાવીને જઈ શકે છે, એટલી બધી તાકાત જો આપી દેતું હોય તો એને કોઈ જોનાર નથી. કેમ એમને કોઈ કાયદાઓ કોલગેટની જાહેરાતમાં નહીં નહીં સાંભળો, અરે નહીં તો સંજ્ઞાન લેવું જોઈએ ને, કેમ કે 20,000 કરોડની એક કંપની આખી ડેવલપ થઈ છે, લાખો લોકો નજર સામે આવીને કહે છે કે હા, અમને આ વસ્તુથી આ પરિસ્થિતિથી ફાયદો થયો છે.
ફરિયાદ કરો ને, પણ એની ફરિયાદ કરો.
જાહેરાત ન કરવી જોઈએ એ બાબત તો હું ફેવર નથી કરતો. હું અલગ વસ્તુ કહેવા માંગુ છું કે ધારો કે કોલગેટની જાહેરાત આવે છે અને આમાં એક પેલું કાચલું મૂક્યું હોય અને એને એમ કરે છે અને આમ તોડે છે અને પછી બીજું એક બતાવે છે કે 14 દિવસ તમે બ્રશ કરો છો અને એ કેલ્શિયમ અંદર દાંતમાં ઘૂસે છે અને એ દાંતને મજબૂત બનાવે છે. કયા સાયન્સના સિદ્ધાંતો છે? હજી એ ગઈકાલે જાહેરાત મેં જોઈ છે, બરાબર? તો આવી વિકૃત જાહેરાતો થઈ રહી છે અને કરોડો અબજો બેફામ લઈને લાખો ગ્રાહકોને લૂંટી લેવામાં આવી રહ્યા છે. કોઈ એવો સિદ્ધાંત સાયન્સનો નથી કે ટૂથપેસ્ટનું કેલ્શિયમ છે સીધું દાંતમાં ઘૂસી જવાનું છે. આ શક્ય જ નથી. આ વસ્તુ સાયન્સ ક્યારે સ્વીકારતું નથી. આવી તો કેટલી બધી જાહેરાતો થઈ રહી.
અત્યારે આપણે બાબા રામદેવની વાત કરીએ છીએ, અત્યારે આપણે બાબા રામદેવે માફી માંગી
હા, નહીં નહીં, તો
એક જ મિનિટ, એક જ મિનિટ હિમાંશુભાઈ, એક જ મિનિટ.
મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ હોય તો કાયદો બધાને સરખો લાગુ પડવો જોઈએ, બધા માટે અન્યાય ના હોવો જોઈએ. મહત્વની વસ્તુ એ છે કે પહેલા એવું કહેવામાં આવતું હતું કે દાંતો કે લીએ દૂધ બાદામ, અરે ઉસકે લીએ ઓર દાંતો કે લીએ કોયલા, એસે એ જ કંપનીઓ જાહેરાત કરતી હતી. આજે આ રામદેવ બાબાએ, હું રામદેવ બાબાની ફેવર કરું છું એવું નથી કહેતો, સુપ્રીમ કોર્ટનો કાયદો છે, નામદાર સુપ્રીમ કોર્ટના કહેવા પ્રમાણે એ જાહેરાત ન જ કરવી જોઈએ. પણ હું એ કહેવા માંગુ છું કે એ રામદેવ બાબાએ હિન્દુસ્તાન લીવર લિમિટેડ થી માંડીને નેસ્લે થી માંડીને બધી જ કંપનીઓના મહા મહા લોકો જે 7 દાયકાઓથી 10 દાયકાઓથી એવું કહેતા હતા કે અમને કોઈ ભારતની અંદર હચમચાવી ના શકે, એવી મલ્ટીનેશનલ કંપનીઓને હચમચાવી નાખી છે. અને એવા કેટલા મોટું 20,000 કરોડનું ટર્નઓવર કર્યું છે અને બધા જ માર્કેટિંગના ફાઇનાન્સના નિષ્ણાતો બધા જ એની સામે પાણી ભરે છે કે આ કઈ રીતે આ શક્ય બન્યું છે. જ્યારે ભારતની કંપની, સ્વદેશી કંપનીઓ આટલું કાઠું કાઢી રહી છે, તો આયુર્વેદને દબાવવા માટેનો આ એક હથકંડા છે. અને મારી દ્રષ્ટિએ વધારે પડતું
રાજેશભાઈ, આયુર્વેદને દબાવવાની
એ ક્યાં આયુર્વેદને
નહીં, અને પણ
બાબત નથી, આ માત્ર ને માત્ર અમે ભ્રામક
દબાવવાની વાત આવે છે?
હા
જાહેરાતની વાત કરીએ છીએ અત્યારે.
નહીં, તો બીજું એક વસ્તુ કે અહીંયા પોઈન્ટ એ પણ આવે કે કોણ નક્કી કરશે કયા રોગો કેવી રીતે મટી શકે છે. અત્યાર સુધી એવું હતું કે આયુષ મંત્રાલય હતું, બરાબર, હેલ્થ મિનિસ્ટ્રી હતી અને એલોપેથીના અને આઈએસ ના એક્સપર્ટ જે હતા ને એ જ લોકો આયુર્વેદનું બજેટ નક્કી કરતા હતા. અત્યાર સુધી યુનિવર્સિટીના સત્તાઓ નથી આપવામાં આવેલી, અત્યાર સુધી સીટો નથી આપવામાં આવી. 3-3 હજાર MBBS ની સીટો હોય અને આયુર્વેદની 300 સીટો હતી. હવે જયારે આયુષ મિનિસ્ટ્રી બની છે ત્યારે કાયદાઓ બદલાયા, એ કાયદો બદલાયો ત્યારે આ પરિવર્તન દેખાયું છે. અને હવે એ કાયદામાં પણ પરિવર્તનની જરૂર છે કે આયુર્વેદની ઉપર તમે સુપર બોસ નથી. આ તો ભગવાન ધન્વંતરીનું, ભગવાન શિવજીનું પોતાનું પૃથ્વી પર આવેલું શાસ્ત્ર છે, દેવતાઓએ આપેલું વિજ્ઞાન છે, એને તમે કોણ જસ્ટિફાય કરનાર, કોણ નક્કી કરશે કોણ? એટલે કાયદામાં બદલાવની જરૂર છે અને પરિવર્તન છે, સમયની સાથે બધું બદલે પરિવર્તન આવવું જ જોઈએ દરેક કાયદામાં. ટેલિગ્રામ એક્ટ કેમ નાબૂદ કર્યો? કેમ અત્યારે હાલ તમે મોબાઈલના સંદેશાઓ, સોશિયલ મીડિયાના બધાના કાયદાઓ, 1956 નો કંપની એક્ટ બદલ્યો છે, તો આ કંપની એક્ટ બદલાવવો જોઈએ અને આયુર્વેદને પોતાના અધિકારો મળવા જોઈએ. મહત્વની વસ્તુ આ છે.
મળવા જોઈએ એમાં કોઈ અત્યારે તો ના નથી, પણ જ્યારે સુપ્રીમ કોર્ટની વાત કરીએ તો નામદાર સુપ્રીમ કોર્ટમાં જ્યારે હજુ પણ આજે કેસ યથાવત જ છે, હું ક્યાંક ભૂલ ના કરતો હોઉં તો 23મી એપ્રિલ કે એની આસપાસ વધુ એક સુનાવણી પણ હવે હાથ ધરવામાં આવનાર છે આ બાબતને લઈને. પણ હજુ પણ ક્યાંક એક જ બાબત સામે આવે છે. હું આયુર્વેદને લઈને હું હજુ કહું છું, હું સવાલ નથી કરતો, હું માત્ર ને માત્ર સવાલ એક જ કરું છું કે ભ્રામક જાહેરાતો જ કેમ? હિમાંશુભાઈ.
મારો વિદ્વાન વૈદરાજ જે ઠક્કરભાઈ છે એમને ખાસ મારે એ જ કહેવાનું છે કે તમે કાયદો સુધારવાની વાત કે જે વાત કરો છો તો લાંબા ગાળાની વાત છે, સરકારે એમનું ધ્યાન દોરશે અને સરકાર એ કરશે કામ. અત્યારે તમે જે વાત કરી કે પેલો પીણું જે કોઈ કોલ્ડ્રિંક છે એ મોટરસાયકલ ઉપર પર્વત, પણ એ જ્યારે એની ફરિયાદ કરવાની હશે એ વ્યક્તિ કરશે ફરિયાદ. અત્યારે તમારો આપણો લિમિટેડ અત્યારે સબ્જેક્ટ એ છે આ મીડિયાનો કે ભાઈ ભ્રામક જાહેરાત જે બાબા રામદેવે કરી અને 20,000 કરોડની કંપની તમે ઊભી કરી એ જે વાત કરો છો એમાં આનો પણ સમાવેશ થઈ જાય છે, આ દવાઓનો પણ સમાવેશ થઈ જાય છે. એને કેવી રીતે આપણે ઇગ્નોર કરી શકીએ? અને સુપ્રીમ કોર્ટ જેવી નામદાર આજે જેનો વર્લ્ડમાં એના જજમેન્ટો એક્સેપ્ટ થાય છે, ત્યારે એમને જયારે એની પાસે બાબા રામદેવે સ્વીકાર કર્યો કે હા અમારાથી ઉત્સાહમાં ભૂલ થઈ ગઈ. અરે ઉત્સાહમાં તમે ભ્રામક જાહેરાત કરો અને જાહેરાત ઉપર શું હજારો લોકોની સ્વાસ્થ્યનો સવાલ ઊભો થાય. આજે એ દવા લેવાથી કે ભ્રામક જાહેરાતથી આજે બાબા રામદેવને તો અડધી દુનિયા કદાચ માને છે, એમના યોગો ઘરે ઘરે ચાલે છે અને એ યોગો ઉપર તો ઘણા લોકોના સ્વાસ્થ્ય છે. પણ જ્યારે દવા ઇન્ટેક કરવામાં આવે છે અને એ દવાની જ્યારે ભ્રામક જાહેરાત સાબિત થાય, પોતે ગુનો કબૂલ કરે છે, આ ગુના ઉપર તો એમને સજા થશે એવી નામદાર સુપ્રીમ કોર્ટે કહ્યું કે તમે સજામાંથી પણ છટકી નહીં શકો. તો અત્યારે જે બાબા રામદેવે એક્સેપ્ટ કર્યું છે કે એમને ખોટી જાહેરાત કરી છે, ઉત્સાહમાં આવીને જાહેરાત કરી છે, તો આમના જેવો વિદ્વાન માણસ આવી પોતે એક્સેપ્ટ કરે ને એમને જયારે જાહેર ખબર આપી તો શું એમને ખબર નથી એ સમયે કે આ હું ખોટી જાહેરાત કરું છું? ત્યાં જ ગુનો બની જાય છે. એમને જયારે એમના નોલેજમાં હતું કે આ હું ખોટી જાહેરાત કરું છું અને મોટી તમે જે બધી કંપનીઓના નામ દીધા, ફોરેન કંપનીઓના, કે ભાઈ એ લોકોને કોઈ હચમચાવી નહીં શકે, એ બાબા રામદેવે અરે હચમચાવવાની હશે તો એ કંપનીએ જે કરવાનું હશે કરે અને એ કંપનીના હજુ માલ વેચાય છે. સવાલ અહીંયા એટલો જ આવે છે કે કોલગેટને એ સવાલ તો અહીંયા છે જ નહીં, આ સબ્જેક્ટ જ નથી અત્યારે આપણો. આ સબ્જેક્ટ અત્યારે બાબા રામદેવે ભ્રામક જાહેરાત કરી અને એ ભ્રામક જાહેરાતથી જે દવા હતી એ દવાના જે ગુણ હતા એ ગુણ જે કન્ઝ્યુમ કરે છે પેશન્ટો એને લાગુ પડતા નથી. આનો અર્થ એ થયો કે એમને જે દવાઓ વેચી એના ઉપર એમને ખોટો નફો લીધો અને એ ખોટો નફો એમને એ પેશન્ટોના ભોગે લીધો છે. માટે આ એક અક્ષમ્ય ગુનો છે અને એ ગુનો એમને કબૂલ કર્યો છે. એટલે અહીંયા સવાલ તો એટલો જ આવે છે કે હવે સુપ્રીમ કોર્ટ, નહીં મને પૂરું કરવા દો, મને હવે પૂરું
નહીં નહીં, મારે
એક જ મિનિટ, એક જ મિનિટ.
કરવા દો કે સુપ્રીમ 23મી એપ્રિલે કે જયારે નામદાર સુપ્રીમ કોર્ટે એમને ફરીથી હાજર રહેવાનું કહ્યું છે એ વખતે સ્પષ્ટ સૂચના આપી છે કે તમે ગંભીર સજાથી પણ છટકી નહીં શકો, એ પણ ધ્યાનમાં રાખજો. ત્યારે એમને બિનશરતી માફી માંગી, હાથ જોડીને માફી માંગી છે કે અમે આવી ભૂલ હવે ભવિષ્યમાં કરીશું નહીં, એની તકેદારી રાખીશું. તો શું તમે આટલા વિદ્વાન થઈને તમે તકેદારી રાખવામાં ભૂલ કરી?
બિલકુલ બિલકુલ.
જાહેર ખબર અને તમારી જાહેર ખબર ઉપર બાબા રામદેવના એક શબ્દ
ઓકે okay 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 Himanshubhai, Himanshubhai, okay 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 okay, હું આપને રોકવા માંગુ છું. રાજેશભાઈ, આ જ સવાલ એનો ઉભો રહેતો હોય છે ને, અમે આયુર્વેદની અત્યારે ના નથી પાડતા, પણ ભ્રામક જાહેરાત જે કરી અને એ એક્સેપ્ટ પણ કરે છે કે ના, અમારાથી ભૂલ થઈ ગઈ છે.
યજ્ઞભાઈ આમાં હા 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 હા, એટલે આમાં બે વસ્તુ થયું. આપણા વકીલ સાહેબ જે કહી રહ્યા છે કે આ તમે દવા લીધી અને ખોટો નફો કર્યો. હવે દવા પરમિટ કરેલી છે આયુષ ડિપાર્ટમેન્ટ અને ફૂડ એન્ડ ડ્રગના કાયદા પ્રમાણે પાસ થયેલી છે. જાહેરાત ન કરવી જોઈએ એ પ્રોફેશનલ કોડ ઓફ કન્ડક્ટ છે, એ અલગ વસ્તુ છે, પણ એનાથી ખોટી ટ્રીટમેન્ટ કરી છે એ એવું સાબિત નથી થતું. વસ્તુ ફક્ત જાહેરાતની સાથે સંકળાયેલી છે કે તમે જાહેરાત ના કરી શકો, બાકી ચિકિત્સા તો કરી શકો. દુનિયાની કોઈ વસ્તુ રોકી ના શકે અમને ચિકિત્સા કરતા, ચિકિત્સા કરતા રોકી ના શકાય. બરાબર, 1954 ના કાયદાઓ પ્રમાણે પણ જે રોગો છે એની ચિકિત્સા તો બધા જ કરી શકે છે. વસ્તુ એ છે કે એની જાહેરાત નથી કરી શકતા. વસ્તુ આ આવે છે તો અત્યારે હાલ ટેસ્ટ ટ્યુબ બેબીની ઢગલાબંધ જાહેરાતો આવે છે અને જે ઇન્ટરનેશનલ સક્સેસ રેશિયો 36% છે એને 70 ને 80% સુધીની પેપરમાં ખુલ્લી આખા આખા પેજની જાહેરાતો આવે છે. કેટલીય સ્ત્રીઓને ઈંડુ બનાવવાની ક્ષમતા લાખો સ્ત્રીઓ ગુમાવી ચૂકી છે, પડદા પાછળ છે, રોકકળ કરે છે, એનું કોઈ દુઃખ જોવા જતું નથી. કેટલી એવી રેમ રસીકરણને કારણે લાખો યુવાનો, 18 વર્ષની છોકરી તો સના લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર થાય છે, એ વેક્સિન ઇન્ડ્યુસ કોમ્પ્લિકેશન છે. માર્ચ મહિનાની અંદર એક ઇંગ્લેન્ડની, અમેરિકાની ઓફિશિયલ વેબસાઇટ NCBI છે, એમાં લખ્યું છે અને એમાં 2200 ડેથ થતા હતા. એક કમ્પેરેટિવ સ્ટડી થયો છે અને અત્યારે 4100 થી 4200 ડેથ થાય છે. અને અમેરિકાની કંપની, કેમ કે પારદર્શકતા અને પ્રમાણિકતા ત્યાં વધારે છે, અહીંયા બધે ચારે બાજુ છે ને છટકમારી અને અંધભક્તિ વધારે ચાલે, એટલે એવું થાય કે ત્યાં 4100 જે મૃત્યુ થાય છે ને
એક જ સવાલ, એક જ સવાલ.
એ સ્વીકારવામાં નથી આવતું. મહત્વની વસ્તુ એ છે, તો પણ એની જાહેરાતો બધી થઈ શકે છે. મૂળ પ્રશ્ન આ આવે છે, તો તમે જાહેરાતો કેમ કરી શકો?
જી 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 ઓકે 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 ઓકે, હા, બિલકુલ બિલકુલ, કાયદા બધાને લાગુ પડવા જોઈએ, પણ મારો ખાલી એક જ બાબતનો મને ખાલી જવાબ આપો, એ પણ 30 જ સેકન્ડમાં આપજો, કેમ કે મેં જો થોડોક સમય ઓછો છે.
તો કાયદા બધાને લાગુ પડવા જોઈએ. હા
તમે એક બાબતનો તો સ્વીકાર કરો છો ને કે ના, જાહેરાત કરી એ તો ખોટી કરી, બાબા રામદેવે ખુદ અત્યારે તો માફી માંગી છે, એ તો ના જ કરવું જોઈએ ને.
હા હા જાહેરાત ખોટી.
તો પછી જો એમણે એમ પણ કહ્યું કે અમે 5000 પરીક્ષણ કર્યા, તો પરીક્ષણ કરે તો રિઝલ્ટ ક્યાં છે એ પણ બતાવી દે ને.
ના, એ ચોક્કસ વાત છે કે કાયદો છે
જો પરીક્ષણ, જી બિલકુલ બિલકુલ, એટલે એ તો બાબત અમે તરત અમે આયુર્વેદને લઈને અમે નથી કોઈ સવાલ કરતા.
નહીં, એમને રજૂ કરવા જ જોઈએ, કરવા જ જોઈએ.
મેં પહેલાં પણ કહ્યું, શરૂઆતમાં જ મેં કહ્યું હતું, ફરી એકવાર કહું છું, એને લઈને સવાલ નથી, પણ ક્યાંક અત્યારે તો ભ્રામક જાહેરાત છે એ અત્યારે તો ખોટી છે. છેલ્લો પ્રશ્ન,
હા, અને ભ્રામક જાહેરાતો તમે જો એક કલાક, એક 24 કલાકની અંદર ફેર એન્ડ લવલી થી કોઈ ફેર નથી થયું. 14 દિવસમાં પન્ના ફરે અને ગોરી સ્કીન થઈ જાય છે. આ 1954 નો ડીએમઆર એક્ટ જ કે છે કે તમે ગોરા થઈ શકો.
નહીં, ફેર એન્ડ લવલીને લઈને પણ એક કેસ થયો હતો, એક કેસ થયો હતો એમાં પણ.
હા, અને એને નામ બદલવું પડ્યું, નામ બદલવું પડ્યું, એને ફેર શબ્દ હટાવવો પડ્યો.
જી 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 હા હા હા, એટલે ત્યાં થયું હતું કેસ.
હા, હટાવવો પડ્યો. હા, પણ તો 30 વર્ષ સુધી તો કરોડો રૂપિયા કમાઈ ગયા એ લોકો. આવી તો કેટલી એલોપેથીની અને બધી ફાર્મા કંપનીઓ છે, ખોટા દાવાઓ કરી અને લાખો રૂપિયા લોકોને લીધા છે.
જી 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 ચલો, ઓકે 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 હિમાંશુભાઈ,
એટલું નહીં, લાખો લોકોના મોતનું કારણ બની.
ઓકે રાજેશભાઈ આપને રોકવા માંગુ છું. હિમાંશુભાઈ, એક છેલ્લો પ્રશ્ન, થોડું ટૂંકમાં મને કહેજો, આમાં અત્યારે હાલ ત્યારે સજાની બાબત આવે છે અને ક્યાંક ભ્રામક જાહેરાતોની બાબત આવે છે, તેનાથી અત્યારે હાલ તો ગ્રાહકે કેવી રીતે બચવું જોઈએ? છેલ્લો પ્રશ્ન, થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
ખરેખર તો આમાં કેવું છે કે જે ઠક્કરભાઈએ કહ્યું કે પરીક્ષણો થયેલા છે ને આયુર્વેદના જે ઇન્સ્પેક્ટરો છે એમને આ દવા એપ્રુવ કરી છે, જે ભ્રામક જાહેર ખબર હતી, તો એ જે ઇન્સ્પેક્ટરો છે એ પણ એટલા જ ગુનેગાર છે જેટલા બાબા રામદેવ ગુનેગાર છે અને જેટલો બાલકૃષ્ણ આચાર્ય ગુનેગાર છે. સવાલ અહીંયા એટલો છે કે આ દવા લેવાથી જો નુકસાન થયું હોય તો આવા જે પણ દર્દીઓ છે એમને પણ સુપ્રીમ કોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજી કરી અને બાબા રામદેવ સામે.
અરે રેમડેસિવિર ને સ્ટીરોઇડે લોકોને જિંદગીઓ ખતમ કરી નાખી. થાપાના હાડકા, આવા 6 લાખ કેસ નોંધાઈ ગયા. 25 વર્ષના યુવાનોના થાપાના હાડકા ખવાઈ ગયા છે. હા, એને કોઈ નહીં જવાનું.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
હા, કોઈનું મૃત્યુ આયુર્વેદ દવાથી ક્યારેય થયું નથી.
તો હવે સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા હજુ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે, ત્યારે સુપ્રીમ કોર્ટ હવે કઈ રીતનું જજમેન્ટ લેશે તે તો આવનારો સમય જ બતાવશે. તો હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં સુપ્રીમ કોર્ટ હવે કયા પ્રકારનો નિર્ણય કરશે. હિમાંશુભાઈ, રાજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.